જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે અષાઢી બીજરથયાત્રા વિશે આપણે જાણશું. એ જાણતા પહેલાં મારા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં જય જગન્નાથજી લખવાનું ભૂલશો નહીં. અષાઢી બીજ આ દિવસે માત્ર ચંદ્રમાસના શરૂઆતનો દિવસ નથી. આ દિવસ શરૂ થાય છે સંસ્કૃતિ, ભક્તિ, પરંપરાનો અનોખો મહોત્સવ, ભગવાન જગન્નાથજીની રથયાત્રા. ભગવાન જગન્નાથ તેના ભાઈ બલભદ્રજી અને બહેન સુભદ્રા સાથે પૌરાણિક ભવ્ય રથમાં બેસીને વર્ષમાં એકવાર લોકો દર્શન આપવા માટે નીકળે છે. આ પરંપરા ઓડિશાના રાજ્યમાં પુરી શહેરમાં શરૂ થયેલી અને હવે આખા વિશ્વમાં પ્રખ્યાત બની છે. અષાઢી બીજના દિવસે રથયાત્રાની શરૂઆત થાય છે. તેનાથી પંદર દિવસ પહેલાંથી મહારાજા પુરી ખાતે રથો તૈયાર થાય છે. ભગવાન પોતાના મંદિરમાંથી નીકળી ગુંડિયા મંદિર સુધી યાત્રા કરે છે. રથયાત્રા પૌરાણિક કથા મુજબ એ દિવસ છે જ્યારે માતા સુભદ્રાની ઈચ્છાથી ત્રણેય ભાઈ બહેન ઘૂમવા નીકળ્યા હતા. શાસ્ત્રો કહે છે કે આ દિવસે ભગવાન રથમાં દોરી ખેંચવાથી સમસ્ત પાપોનો નાશ થાય છે, જીવનમાં શુભતા અને ભક્તિનો વિકાસ થાય છે. આજના દિવસે જગન્નાથજીના દર્શન માત્ર શુભ નહીં પરંતુ મોક્ષપ્રદાયી પણ છે. તો તમે પણ ભગવાન જગન્નાથજી પર શ્રદ્ધા રાખો છો તો આ પાવન દિવસે જય જગન્નાથજી લખીને કમેન્ટ કરો અને આ વિડીયોને જરૂરથી શેર કરજો. જય જગન્નાથજી.